સ્વાતિ માલીવાલ પર હુમલાના કેસમાં દિલ્હીની તીસ હજારી કોર્ટે વિભવ કુમારને 3 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. હવે તેની 5 દિવસની પોલીસ કસ્ટડીની માંગણી કરવામાં આવી હતી. દિલ્હી પોલીસે દલીલ કરતા કહ્યું હતું કે વિભવે વિડીયો પણ બનાવ્યો હતો અને તે ફોન ફોરવર્ડ પણ કરી દીધો હતો. દિલ્હી પોલીસના વકીલે કહ્યું છે કે વિભવની 18 મેના રોજ ધરપકડ કરવામાં આવી હતી અને તે પછી 1 જૂન સુધી જરૂરિયાત મુજબ ગમે ત્યારે તેની પોલીસ કસ્ટડીની માંગ કરી શકે છે. મહત્વનું છે કે કોર્ટના આદેશ બાદ વિભવ કુમારને 24 મેના રોજ 4 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. તે 28 મે સુધી ન્યાયિક કસ્ટડીમાં હતો. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના પીએમ વિભવ કુમારને અગાઉ 5 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. તો સ્વાતિ માલીવાલના દાવા પ્રમાણે વિભવ કુમારે 13 મેના રોજ તેના પર નિર્દયતાથી હુમલો કર્યો હતો. જો કે વિભવે આ આરોપોને નકારી કાઢ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.